અને નમસ્કાર સાહેબ નમસ્તે પરેશભાઈ વાત કરો ને હા હું મેશણ વિસાવદર માં સામાજિક કાર્યકર્તા રોહિત છોલમની વાત કરું છું સાહેબ આજે આપનો કાર્યક્રમ છે વિસાવદર માં હેલો શ્રી હા એટલે ફોન આવ્યો મને અહીંથી આગેવાનોના દલિત સમાજના લોકોને આવવા માટે સાહેબ મારે આપણી સાથે એ વાત કરવી હતી કે અમરેલીમાં દલિત સમાજ ના એક દીકરાનું મર્ડર થયું ચાર દિવસ સુધી અમારા સમાજના લોકો ડેડ બોડી રાખી અને આંદોલન પર બેઠા હતા સાહેબ જ્યા જા દલિત સમાજ ના મતદારો કોંગ્રેસ ના છે ગુજરાત નહીં પણ ભારત ની અંદર સાહેબ આપની જવાબદારી નથી ત્યાં જવું જોઈએ

વાચા આપતા એવા છે પરેશભાઈ પણ લડવાનું હોય તો અમે લડ્યા કે નહીં પરેશભાઈ તમે આલો તમે હાજર નતા બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ જેની બેન ઘણા બધા છે બીજા આગેવાનો તો અમરેલી ની અંદર હાજર હતા કે નતા ના પણ છે ને જીગ્નેશભાઈ મેવાણી એટલે કોંગ્રેસ પક્ષ છે પાયલ ગોટી વખતે ચોરો બનાવીને બેઠા થા અમરેલી બજાર ની અંદર એ લોકો આજે હાજર નથી કેમ કે દલિત સમાજ નો દીકરો છે નહીં પણ એ આવીને બોલાવે ન આવે તો કેજો ને અમરેલી આવ્યા હ સામાજિક કાર્યક્રમ માં આવ્યા હતા એને એને જિલ્લા કોંગ્રેસ સમિતિ ને યાદી આપી હોય કાર્યક્રમ નું કીધું હોય કોઈ ન આવ્યું હોય એવું તો બને નહી ને કાર્યક્રમ થોડો કેવાય સાહેબ કાર્યક્રમ થોડો કેવાય નહી નહી એ બે દિવસ ત્યાં હશે અને કોઈ કાર્યક્રમ હોય કોઈ પણ આંદોલન હોય અમે બે એ છે ને કાયમી લડીએ છીએ હું તો બારપુરા માં રહું છું ભાઈ ઘર વ્યવહાર છે બધા કાયમી ખાઈ પીને ને હારે મોટા થયા રસોડે

હા ભાઈ કઈ કઈ વાંધો નહિ તો હજી અહિયાં ન્યાય ની જરૂર જ છે ને કે હજી રહેવાના ઠેઠ સુધી તરે જે લડાઈ લડવાની થાય કાયદાકીય મોરચે લડવાનું થાય કોઈ લડ સામાજિક લડાઈઓ સૌની હોય છે કોઈ કોઈ માણસ કોઈ માણસ અ એનો સમાજ તો પછી થયો એક માનો દીકરો તો છે ને એ મારો હોય બસ અમે બસ અમે અમારી અમે એવું જ કેવા માંગીએ છીએ એક નાની ઉંમરના દીકરા ને ગુમાવવો પડ્યો એનું બધાને દુઃખ હોય ને બસ બસ અમે એવું જ કેવા માંગીએ છીએ આમાં આમાં તો માનવતા હોવી જોઈએ ને લોકોને એમ બિલકુલ ભેગા હો ભાઈ ચાલે વૈષ્ણવજન તો તેને કહીએ જે